આજે ગણેશ વિસર્જન અ, અ, રાખેલું છે. એ આજીડેમ ખાતે અમારી હાલમાં રાજકોટ અ, ફાયર બ્રિગેડની ત્રણ ટીમ રાખેલી છે અલગ અલગ જગ્યાએ. જ્યાં ઓવરફ્લો છે અ, ચેક ડેમનો, ત્યાં એક અ, ટીમ છે, ત્યાં નાની મૂર્તિ પધરાવાની છે તથા ખાણ નંબર એક અને ખાણ નંબર બે છે ત્યાં બે ટીમ રાખેલી છે. ત્યાં ક્રેન દ્વારા અ, મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આ હાલમાં અત્યારે અ, અમારો સાઠ જણાનો સ્ટાફ અહીંયા હાજર છે અને અમે કોઈને પાણીમાં ઉતરવા દેતા નથી કે કોઈ જાનહાનિ થાય, એટલે અમારો સ્ટાફ, ફાયર બ્રિગેડનો સ્ટાફ જ હાલ અ, મૂર્તિ વિસર્જન કરી રહ્યું છે.
આજરોજ આજી ડેમ અ, વિસ્તારમાં આવેલ ખાણ નંબર એક, બે ને ત્રણમાં રાજકોટ શહેરના તમામ જે વિસ્તારમાંથી આવનારા, અલગ અલગ વિસ્તારમાંથી આવનાર ગણપતિ વિસર્જનની સ્થળ પર અ, પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. પ્રોપર બેરિકેડિંગ તથા તરવૈયાઓની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ સાથે તરવૈયાઓ તેમજ ટ્યુબની સાથે હાજર છે અને હાલમાં વરસાદ શરૂ હોય જેથી પ્રોપર તકેદારી રાખવામાં આવેલ છે. કુલ ચાર પીઆઈ, દસ પીએસઆઈ અને અઢીસો પોલીસના માણસો તેમજ સિત્તેરથી એંસી હોમગાર્ડના જવાનો સાથે બંદોબસ્ત પૂરતો રાખવામાં આવેલ છે. અત્યાર સુધી કુલ ઓગણીસ મોટા ગણપતિનું વિસર્જન થઈ ચૂકેલ છે. દસ ટકા જેટલું ગણપતિનું વિસર્જન થઈ ગયેલ.